પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના કણબી પાલ્લીના આવાસ યોજનાના લાભાર્થીઓનો બીજો હપ્તો ન ચૂકવાતા હલ્લાબોલ કરવામાં આવતા અધિકારીઓ સંતાઈને ભાગ્યા હતા. તો આવાસના હપ્તાને લઈને મુખ્યમંત્રીના કાર્યક્રમમાં રજૂઆત કરવાની ચીમકી સ્થાનિકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી. ઘોઘંબા તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનો બીજો હપ્તો નાખવા 15,000ની માંગણી થતી હોવાની લોક ફરિયાદ ઉઠતા ચકચાર મચી જવા પામી છે. ઘોઘંબા તથા ધનેશ્વર આવાસ યોજનાના લાભાર્થીઓએ હલ્લાબોલ મચાવ્યા બાદ આજરોજ કણબી પાલ્લી ગામના લાભાર્થીઓએ તાલુકા પંચાયત ખાતે જે પ્રધાનમંત્રી આવાસ યોજનાના અધિકારી પ્રભાત બારિયાને રજૂઆત કરવા જાય તે પહેલા અધિકારી છુપાઈ નાસી ગયા હતા. તો લાભાર્થીઓ તાલુકા વિકાસ અધિકારીને આ બાબતની રજૂઆત કરી હતી. તો આવાસના હપ્તા માટે વારંવારની રજૂઆત છતાં હપ્તો ન ચૂકવાય તો આગામી સમયમાં ગોધરા ખાતે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હોય તે દરમિયાન આવાસ યોજનાના લાભાર્થીઓ ગોધરા ખાતે મુખ્યમંત્રીને રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ નિલેશ સોલંકી છે. હું કણબી પાલ્લીનો રહેવાસી છું અને અવારનવાર પ્રધાનમંત્રી જે આવાસના જે હપ્તાઓ જે નાખવામાં આવતા હતા તે પડી રહ્યા નથી. પહેલો હપ્તો એક નાખવામાં આવ્યો છે. ત્યારબાદ અહીંયા અમે ટીડીઓ સાહેબને જે રજૂઆત કરવામાં આવી છે, રજૂઆત અવારનવાર કરવા છતાં પણ જે પ્રભાતભાઈ બારિયા છે તેમને રજૂઆત કરી. આજે તેઓ અહીંયા બી આવ્યા હતા, પણ અમને જે અમારા જે આખી આ ટીમ આવી છે અમારી પાલ્લીની, જે લાભાર્થીઓ છે તે અમારી પાછળ બધા ઊભા છે, તેમને બધાને અમે લઈને આવ્યા હતા. મીડિયાવાળા આવ્યા છે એવું જાણ એમને થઈ, તેથી તે લોકો એમની ઓફિસ ખુલ્લી બિલકુલ મૂકીને ફરાર થઈ ગયા છે. કોઈ પણ એમની ઓફિસમાં કોઈ સ્ટાફ હાજર નથી. અને આ જ વસ્તુ ભૂપેન્દ્રભાઈ પટેલ જે ગોધરા આવવાના છે તે એના સંદર્ભે અમે રજૂઆત કરવાના છીએ. અને જો આ વસ્તુ નહીં કરે, પૈસા નહીં નાખે, તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉતરવાના છીએ. બરાબર.
પૈસા નાખવા માટે, બીજો હપ્તો નાખવા માટે તમારી પાસે કોઈ માંગણી કરવામાં?
એ અમારી જોડે ટકાવારી માગે છે કે એક આવાસ પાછળ 15,000થી 20,000 રૂપિયા થશે તેવું અમને જણાવે છે.
આ તમારો મુદ્દો નહીં ઉકેલાય તો તમે કોને રજૂઆત કરશો?
પછી અમે આત્મવિલોપન કરીશું અહીંયા ઓફિસની અંદર, તાલુકા પંચાયત પર ઉપર જઈને. બરાબર. તેની જવાબદારી પ્રભાતભાઈ બારિયાની રહેશે ટોટલી.
કોઈ અધિકારી એનું કોઈ સાંભળતું નથી.
કોઈ જ સાંભળતું નહીં સાહેબ.
ટીડીઓ સાહેબને ત્રણ ત્રણ વાર રજૂઆત કરવા છતાં
અવારનવાર બધી રજૂઆત કરી છે. ટીડીઓ સાહેબને ત્રણ ત્રણ વાર રજૂઆત કરી છે અમે.
તો ટીડીઓ સાહેબને પણ એ અવગણના કરે છે આ લોકો.
તો પછી સાહેબ એનો કોઈ મતલબ જ નહીં. જો ટીડીઓ સાહેબની અવગણના થતી હોય તો પછી સામાન્ય વર્ગ અને સામાન્ય પબ્લિકની તો કોઈ વેલ્યુ જ ના રહી ને. એનો મતલબ એવો જ થયો ને સાહેબ.
શું નામ છે તમારું?
દિનેશભાઈ કલ્યાણભાઈ મકવાણા, કુંભારપલ્લી.
કયું ગામ? શું રજૂઆત છે?
અમારા અરજદારના આવાસના પીએમ સરદાર આવાસ યોજનાના હપ્તા એક એક હપ્તો પડેલો છે. બીજા હપ્તા માટે અમે એમના ડોક્યુમેન્ટ તૈયાર કરીને આપેલા છે, ફોટા પાડીને પણ આપ્યા છે. આજે એ વસ્તુને એક દોઢ મહિનો જેવો થયો છે, છતાં એ લોકો ટકાવારી માગીને અમારા પૈસાનો બીજો હપ્તો નાખવા માટે અટકાવી રાખ્યો છે. અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે તો એ ભાઈ અમે ટીડીઓ સાહેબનું બી કશું સાંભળવા તૈયાર નથી અને અમે બહુ રજૂઆત કરી પણ છતાં એનો કોઈ નિકાલ આવતો નથી. તો અમે 25 તારીખે જે મુખ્યમંત્રી આપણા આવવાના છે એમને અમે રજૂઆત કરવાના છીએ અને એનાથી અમને એનો કોઈ નિરાકરણ નહીં મળે તો અમે આગળ ઉગ્ર આંદોલન કરવાના છીએ.
આજે શેના માટે અહીંયા આવ્યા છો?
આવાસના જ માટે.
તો પ્રશ્ન શું છે?
અમુકના ફોટા પાડી ગયા છે, તેના પૈસા નાખ્યા નથી. બાકીના ફોટા પાડવાના બાકી છે, હજુ આવ્યા નથી.
પૈસા નાખવાનું કે તો શું કહે છે?
5થી 10 હજારની માંગણી કરે છે.
કોણ માંગણી કરે?
કોણ માંગે?
અધિકારી.
તો આ અંગે તમે રજૂઆત કરી ખરી અગાઉ?
કરીને 2થી 3 વખત કરી.
તો શું જવાબ મળે છે?
પ્રભાતસિંહ પરમાર છે ને, એ બી હાજરી, અરે ટીડીઓ સાહેબની હાજરીમાં જ એ કશું ઠેકાણું પાડતા નથી.
યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.